Hi guys, welcome or welcome back to my channel. તો આપણે થઈ ગયા છીએ રેડી, because કે આજે આપણે જવાના છીએ આપણા સુરધન દાદે, કેમ કે આજે છે ચૌદસ, એટલા માટે ઘણા દિવસ પછી જવાનો વારો આવ્યો, કેમ કે હું હમણાં હતી નહીં એટલા માટે આપણે ગયા નતા. તો આજે જઈશ મમ્મી ને એની સાથે. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે અને મને એમ કે સંજનાએ કાંક બનાવ્યું હશે, તે કાંઈ નહીં. તો હું બનાવું હવે જમવાનું. આજે આપણે બનાવી છીએ પૂરી, because કે ખીર પૂરીને સબ્જી બનશે આજે. તો આપે જઈએ છીએ અત્યારે વાડીએ, કેમ કે આપણી વાડીએ છે આજે હવન.
વરદ નામની અગ્નિએભ્યો નમો નમઃ. બોલો યજ્ઞ નારાયણ ભગવાન. નમો નમઃ. અક્ષતાની પુષ્પાણી સમર્પયામિ નમો નમઃ. હરિ ઓમ. થઈ ગયું. ચંદ્રમસે નમઃ, ચંદ્રમસે નમઃ, ચંદ્રમસે નમઃ, ભૌમાય નમઃ, ઉમિયા દેવીએ નમઃ, સુરધન દાદાય નમઃ, સુરધન દાદાય નમઃ, એ નમઃ. પાણી મિક્સ થઈ ગયું એટલે. ઉમિયા દેવી એ નમઃ, ઉમિયા દેવી એ નમઃ, ઉમિયા દેવી એ નમઃ, ઉમિયા દેવી એ નમઃ, સુરધન દાદાય નમઃ, સુરધન દાદાય નમઃ, સતી દેવી એ નમઃ, સતી દેવી એ નમઃ, સતી યજ્ઞ નારાયણ ભગવાન. આવા ટુકડા હોય ને તાલી રૂપે અને પગ ન લાગે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા. યા દેવી બોલો યજ્ઞ નારાયણ ભગવાન. એમાં ઘી રેડો વાટકી વાળો. આને દો, આ પેલો એ ભરી લ્યો આખો. હા, માથે માથે ધાર કરવી હે. શ્રી સતે લક્ષ્મી ચવતના વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણી રૂપમસિનો વ્યાતંબ નંડીખાના મુંબઈ ખાના સર્વલોકમ મહી ખાના વશોધારેણ. લાવ્યો છું પ્રસાદના થાળ દાદા, દાદા તમે જામો તો આનંદ પાય દાદા તમે દાદા હું તો લાવ્યો છું જમનાના નીર. આચમન કરતો એ આરતી વીરાણી ગામમાં થાય. એ આરતી કાકરાણી પરિવારમાં થાય.
કોઈ કેરી કેવડી બધી મોટી થઈ ગઈ છે. અમારા આ આંબામાં અખાત્રીજના એક કેરી મળે, પાકલ કેરી મળે અમને. હા, વર્ષો વર્ષનો જૂનો એ અને અખાત્રીજના જ મળે આનમાંથી પેલી કેરી પાકલ. કેવડી મોટી થઈ ગઈ હોય. આ મસ્ત પડી ગઈ, એક
ઓ બે ત્રણ નહીં પડી.
નીચે પડી ગઈ, એની ચટણી બનશે. પડી ગઈ હોય એની ચટણી બનાવશું અને બાકી પાકલ કેરી લેવા આપે અખાત્રીજના આવશું. વર્ષો વર્ષ જૂનો આંબો છે અમારા વાડીએ, તો એ અમે જેમ જાણ થયા ને એમ એને એક કેરી, એક કે બે કે મળે છે એમ પાકલ અખાત્રીજના. બધાથી પેલો આંબો આ છે. તો હમણાં હતું હવન આપણી વાડીએ, અહીંયા કને દાદા છે ને એના આજે જ્યારે ચૌદસ હોય ને ત્યારે હવન થાય એમ. તો આજે આપણે આવ્યા હતા અહીંયા કને હવનમાં. તો બસ હમણાં હવન પત્યું. પહેલાં એ આ આંબાની અહીંયા કને જ હતા, અહીંયા કને, બટ અહીંયાથી લઈને ત્યાં કને લઈ ગયા અહીં હવે. તો ત્યાં કને હવે હવનને કરી. તો મમ્મીને આવડી બધી કેરી મળી ગઈ, એક મારા કને, બીજી બધી મમ્મી કને. હવે એ કેરી બટાશે બધામાં, જેને ચટણી કરી હોય એના માટે. તો હવે ચરો કરવાનો છે, તો એ કરી લઈ પછી જશું આપે ઘરે. તો ગાઈઝ, અત્યારે મમ્મી કરે છે ચરો. જો કે થોડુંક જ કરવાનું એટલા માટે એ જ કરેરા. મેં કીધું હું કરાવું, બટ એને ના કીધી. તો હું અહીંયા ઊભી હોઉં અને બસ દસ પંદર મિનિટમાં આપે જશું આપણા ઘરે, એ બી ભેંસ લઈને. <laughs> જો કે હમણાં વાડીએ લઈ આવ્યા, because કે બહુ જ બધી ગરમી હે ને, એના કારણે આપે એને વાડીએ લઈ આવી ના. તો હમણાં પછી લઈ જશું હવે ઘરે.
તો મમ્મીનું કામ થઈ ગયું, તો બસ હવે આપે જઈ. તો સુરત દાદા કેટલા મસ્ત લાગેરા, આજ પૂરેપૂરા દેખાય છે ને. તો એ પણ હવે ડૂબવાના છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે, કામ થઈ ગયું, તો બસ હવે જઈ ભેંસ લઈને. મમ્મીને આલી સાઈડથી લઈને આવે ના, હું આલી સાઈડથી આવી, તો રોડા રોડ લઈ જશું અહીંયાથી. પહેલાં આપે અહીંયા અંદરથી લઈ જતા તો જલ્દી પહોંચી જતા આપે, બટ એ રસ્તો સાફ નથી, એના કારણે આપે અહીંયાથી જશું. તો હવે આ બાઈને લઈને આપે જઈ. તો અત્યારે આપે આવ્યા છીએ મીટિંગમાં સમાજમાં. તો રાતે આપે ગયા હતા મીટિંગમાં, તો આપે બ્લોગને એન્ડ નહોતો કર્યો, તો બસ આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.